તંબુ ગોઠવવાની પૂરેપૂરી ટ્રાય કરી છે અને પાછો પવન આવે છે ને એમાં છે ને થોડોક લોચો થઈ જાય છે, કારણ કે તંબુ ઉડી જાય છે, બરોબર. અત્યારે વરસાદ તો છે ને ટેન્ટ બાંધવો બહુ એટલે બહુ અઘરો લાગે. તો મિત્રો આપણે આવી ગયા છે Girnar માં ચોવીસ કલાકનું ચેલેન્જ કરવા અને અમારી પાસે છે આ ટેન્ટ, ત્યાં આપણે રહેવાનું છે અને પાછળ થેલાની અંદર હું ભર્યું પાણીની,
અને પાણીની બોટલ, જોકે Girnar માં બેન છે, પણ આ પાણીની બોટલ અમને ભવનાથમાંથી લીધી છે, પ્લાસ્ટિકની નથી ટૂંકમાં, એમ ટૂંકમાં સમજ્યા તમે?
મતલબ પ્લાસ્ટિકની નથી એમ કહી દે ને.
હાલો હવે આગળ.
સાલો વિનય છે ને આગળ હાલતો ગયો ને મને આ દઈ દીધું. બેગે મારે પાસે છે ને આ મારે એકલાને સાચવવાનું.
હાલો હાલો જલ્દી. ખમા ખમા.
મિત્રો આ Girnar ની છે ને દસ હજાર સીડી છે અને અમારે એ પાર કરી અને રહેવાનું છે.
નીચે જોઈ જો, અંધારું છે, એમ આગળ પડી જાય.
વિનય તને શું લાગે આપણે આ કદાચ આ અજાણ્યા એરિયાની અંદર એનો જતા હોય તો દીપડો ને હાવજ ને ભૂટકે ખરા?
હું ભૂટકે જ ને યાર, આ Girnar જંગલ છે યાર આખું.
હમ જોઈ જાય આગળનું વાતાવરણ કેવું રહીએ. અમારે હજી ચોવીસ કલાક કાઢવાની છે, કઈ રીતના કાઢશું?
તો યાર હજી પાંચ
કારણ કે આ જંગલનો એરિયો બહુ ખતરનાક છે, એવું કે છે સિંહ ને બધી વસ્તુ અહીંયા જ છે યાર.
પાંચસો
દીપડો
પાંચસો પગથિયા જેવું થયું છે અત્યારે તો.
તે માપી લીધા લખલ આવે.
હા, અહીંયા લખેલ આવે સીડીમાં પાંચસો ની માથે.
મિત્રો અહીં ક્યાંક સીડીમાં લખલાવ આવશે એટલે હું તમને દેખાડીશ. જો મિત્રો હું તમને કહેતો હતો ને અહીં પાંચડો મીંડું મીંડું એટલે કે પાંચસો પગથિયા કમ્પ્લીટ થઈ ગયા. યસ
યા
જો બીજા છે ને અહીંયા લખેલ છે, અહીં ગુજરાતીમાં પાંચસો છે અને અહીં અંગ્રેજીમાં પાંચસો.
હા હા, ખ્યાલ છે ખ્યાલ છે.
હવે આપણે પાંચસો એક પાંચસો બે એ રીતના પગથિયા છે.
તો મિત્રો અત્યારે અમે પૂગી ગયા છે અહીં રોપવેના પેલા થાંભલે.
ક્યાં
અહીં રહ્યો પેલો થાંભલો, તમને દેખાઈ રહ્યો હશે, જુઓ સરખેથી. અહીં હું તમને થાંભલો બતાવીને કે હું એકાદ પગથિયું ભૂલી જાય ને તો કાંઈ વારું થઈ જાય. અહીં પાછી લાઇટ નથી. અને આ સુમિતભાઈ છે ને એ પાછા થાકી ગયા છે, ઊભા રહી જાઓ યાર, હું આગળ ખસકાઈ જાય દેઠો.
બંધ કર વિડીયો, વિડીયો પછી લેજે. મિત્રો તમને દેખાય એમાં કોતરેલું લખેલ છે, જો તગડો એકડો મીંડું મીંડું એકત્રીસ ફૂટ આપણે ચડી ગયા એવું છે.
એકત્રીસો
સોરી એકત્રીસો ફૂટ. હા આમાં આમાં એવું છે ને કે અત્યારે કઈ મગજ કામ નથી કરતું, થાક લાગ્યો છે ને એટલે.
એકત્રીસ ફૂટ.
મિત્રો Girnar કી સીડિયા ચલતે મિત્રો Girnar की सीढ़ियां चलते चलते हम लोग थक गए हैं, अब हमें तरस भी लगी है तो पानी पीने के लिए कुछ चाहिए ना। <laughs> તો મિત્રો હવે અમે અંબાજીએ પહોંચી ગયા છે. આ થોડોક પલો છે પણ થોડોક પલો પણ નડી રહ્યો છે અત્યારે. તો મિત્રો ફાઇનલી અમે લોકો અંબાજી માતાજીના મંદિરે પહોંચી ગયા, પણ અંબાજી માતાજીનું મંદિર બંધ છે અને આ છે રોપવેનું સીન, મતલબ કે રોપવે અહીંથી ઉતરે, બરાબર. બહુ બધા થાયકા છે, ગરમી અને ઠંડ, શું કહે કે ઝાકર બાકર બધું ભેગું છે. જો તમે મિત્રો, હવાર થઈ ગયું છે અને ખરેખર તમે યાર વિચારી નહીં શકો કે એટલી મજા આવે ને અહીંયા ખરેખર ચડવાની ને ઉતરવાની ને એમને, કારણ કે છે ને અહીંથી વાદળા બધા અડતા હોય એટલે ભેજવાળું ઓલું શું કહેવાય કે બિના વરસાદે અમને પલારી મૂક્યા.
અને ગરમીને થોડાક તો પલળી ગયા કંઈક તો તમે જોઈ ગયો, તમે પડી ન જતા.
હા, ગરમીના હતા પણ આપણે હવે છે ને ભેજ બધું ભેજવાળું વાતાવરણ છે એટલે એમ પર લઈ ગયા આપણે, બરાબર. અને આ દાદા છે ને એ થાકતા જ નથી.
એની ઉંમર પાંસઠ વર્ષ છે ને, એનો છોકરો આઈએએસ અધિકારી છે પંજાબમાં. બોલો લ્યો, એને આ આજે આજે દાદા છે ને, આ દાદા એનો છોકરો પંજાબમાં આઈ આઈએએસ છે.
હમ
તો મિત્ર હે ને, અમે અત્યારે જઈએ છે દત્તાત્રેય. એટલે આ ચેલેન્જ અમે લીધો તો ખરી, પણ ગજનું અઘરું તો પડી જાય, અટકી આવવા મંડી ગઈ ગજની.
મિત્રો, અત્યારે તમે જોઈ શકો આ ગેટ આવી ગયો, ઝાકર જેવું છે એટલે ઝાંખું દેખાતું હોય છે, પણ ગુરુ દત્તાત્રેયનો ગેટ આવી ગયો એટલે ફાઇનલી આપણે ઈ એરિયા ઉપર પહોંચવા આવ્યા. પણ આપણા જે મેઇન લોકેશનમાં છે ને હજી પહોંચવાનું બાકી છે, સમજ્યા તમે? મિત્રો, હું તમને એક વસ્તુ દેખાડું. જો આ છે ને એ છે એકદમ હવાબારી, અહીંથી ઠંડી ઠંડી એસી જેવી હવા આવે. જો આવે લગભગ પવનનો અવાજ આવતો હશે તમને. હવે થોડુંક રહ્યું છે, આપણે ક્યાં પહોંચી, કઈ પહોંચી, ક્યારે પહોંચી, અપડેટ દેતો રહી. ઓહો ભાઈ, લહર ગયો જોજો. જો તમે ખાલી અહીંનો નજારો જો, એકદમ જોરદાર છે. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા ગુરુ દત્તાત્રેય.
તો મિત્રો ફાઇનલી
અને હવે કદાચ ન્યા હશે ને શું કહેવાય કે મોબાઈલથી શૂટિંગ કરવાનું કદાચ મનાઈ હશે, લઈ લેવું છે.
બસ તમે વિડીયો બન્યા રહેજો એટલે તમને આગળ ખબર પડી જાય.
મિત્રો, અત્યારે વરસાદ આવે છે, તંબુ ગોઠવવાની પૂરેપૂરી ટ્રાય કરી છે અને પાછો પવન આવે છે ને એમાં છે ને થોડોક લોચો થઈ જાય છે, કારણ કે તંબુ ઉડી જાય છે, બરોબર? જો તમે જો, અત્યારે વરસાદનો છે ને ટેન્ટ બાંધવો બહુ એટલે બહુ અઘરો લાગે મિત્રો.
હાલો હાલો હાલો, થઈ ગયો. હાલો હાલો, એક કમ્પ્લીટ.
ચેલેન્જ સફળ જાય કે નથી જાતી મને કઈ ખબર નથી પડતો.
હાલો જલ્દી જલ્દી.
હું બોલ્યો એ મને નથી ખબર પડતો. Okay okay મિત્રો, ફાઇનલી અમારે છે ને ટેન્ટ બાંધવો હતો પણ ફૂલ વરસાદ આવવા માંડ્યો, પવન આવવા માંડ્યો, એટલે કદાચ બીજી જગ્યાએ ગોતી જો મળે ને તો, બાકી આગળ જોઈએ આપણે શું થાય. તો મિત્રો, તમને એવું થતું હશે કે Desi Dhadaka વાળાએ ચેલેન્જ અધૂરો મૂકી દીધો, કે તમને એમ થતું હશે કે વરસાદના કારણે મૂક્યો હશે, પણ ખરેખરમાં એવું નહોતું.
વરસાદ ગમે એટલો આવે, પવન આવે, પણ અમે આની પહેલા પણ કેમ્પિંગ કરેલા છે અને એમાં અમે ચોક્કસ હિટ ગયેલ છે અને ટૂંકમાં ક્યાંય પણ હાર નથી માની, બરાબર? Challenge ક્યાંય આટલો બધો ફેલ નથી કર્યો એ રીતના કે આવી સ્થિતિમાં. પણ એક પ્રોબ્લેમ એવો થઈ ગયો જેને કારણે અમારે Challenge અધૂરો મૂકવો પડ્યો. હવે શરૂઆતથી તમને વાત કરું, સાડા ત્રણ વાગે અમે અહીંથી નીકળ્યા હતા Girnar ચડવા, બરોબર? સાડા ત્રણની આજુબાજુ, ત્રણ ને સત્તર થઈ હતી, અમે ચડતા ગયા. પણ મને કેવું થયું કે મેં કીધું કે વાંધો નહીં, આપણે ઉપર જઈને જે સીન લેવું ને, તંબુ બાંધશું ને કેમ્પિંગ કરશું, એ બધા સીન લેવું ને તો એ સીન બરાબર કહેવાય કે લાંબો વિડીયો ના થાય, બરાબર? એટલા માટે અમે નીચેના બહુ બધા સીન નથી લીધા, સમજ્યા? ઓછા લીધા જે તમને દેખાડ્યા. અને આ વિડીયો મારે મૂકવાનો વિચાર હતો જ નહીં, પણ થાય છે કંઈક એવું, અમે ઉપર ચડીએ છીએ, લોકેશન ગોતીએ છીએ અને વરસાદ ને પવન તો આવે જ છે, પણ એ ભેગો છે ને એક કોલ આવે છે, વિનયને એક કોલ આવે કે એના મમ્મી ટૂંકમાં શું કહે કે પડી જાય છે બાઇક માથેથી, એટલે હાથ એનો ભાંગી જાય છે. તો તાત્કાલિક અમારે નીચે ઉતરવું પડે છે. મેં કીધું Challenge ગયો મય, આપણે છે ને પેલા આપણી સ્થિતિ હોય એમાં ધ્યાન દેવાનું, વિડીયો આ ધ્યાન નહીં દેવાનું, સમજ્યા? એટલે બસ એવું હતું કંઈક, આ તમને જે કીધું એ જ વસ્તુ હતી. અને મારે વિડીયો નાખવાનો વિચાર નહોતો, મેં કીધું આમાં હું વિડીયો નાખું, પણ મેં કીધું તો પણ છતાં આટલી મહેનત કરી છે તો આપણે ઉપર ચડ્યા છે તો આ વિડીયો જેટલો પણ આવ્યો એટલો નાખી દઈ. એટલે જ બહુ ઝાઝા કટકા નહોતા લીધા, એટલે જ એટલો કટ ટૂંકમાં વિડીયો છે. બાકી હું શરૂઆતથી એમ દેખાડતો જાત ને તો તો મારે ત્રીસેક મિનિટનો, અઠાવીસ મિનિટનો વિડીયો બનાત, પણ મારે એવું નહીં, મારે તમને ક્વોલિટીવાળો અને જોરદાર કંઈક સારામાં સારા સીન આવતા હોય, વ્યૂ આવતા હોય અને એવો વિડીયો દેખાડવો હતો જેની અંદર અમે ખરેખર કેમ્પિંગ કરીને રહેતા હોય, બરાબર? તો પણ પોસિબલ ના બન્યો. પણ જે પણ હોય યાર, આમ મજા આવી, સફરમાં જ મજા છે. ભલે આગળ જઈને ફેલિયર મળ્યું એ તો વાત અલગ છે, પણ સફરમાં જ મજા છે. તો આ વિડીયોને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને કમેન્ટ કરી નાખજો. નવા ચેનલમાં હોવ તો સબસ્ક્રાઈબ કરી નાખજો, હો ને.